સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભૂગોળના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. આંતરરાષ્ટ્રીય દિનાંક રેખા ઓળંગતા નીચે પૈકી શું બદલાય છે? એ તારીખ, બી વાર, સી મહિનો, ડી કંઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે એ તારીખ. પ્રશ્ન 2. ગુજરાતનું હવા ખાવાનું સ્થળ કયું છે? A Saputara, B Ambaji, C Abu, D Udaipur. પ્રશ્નનો સાચો જવાબ છે એ સાપુતારા. પ્રશ્ન 3. અમદાવાદ નજીક કયું સ્થળ ઓટો હબ તરીકે વિકસી રહ્યું છે? A Sanand, B Dholera, C Dholka, D એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે એ સાણંદ. પ્રશ્ન 4. ગુજરાતની પશ્ચિમમાં કયો મહાસાગર આવેલો છે? એ અરબ સાગર, બી હિન્દ મહાસાગર, સી ખંભાતનો અખાત, ડી એક પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે એ અરબ સાગર. પ્રશ્ન 5. કયું અભયારણ્ય રીંછ માટે નથી? A Balasar, B Jambughoda, C Jessore, D Purna. પ્રશ્નનો સાચો જવાબ છે બી પૂર્ણા. પ્રશ્ન 6. ભૂસપાટીના નબળા ખડક સ્તરોમાં પડેલ ફાટ કે છિદ્ર કયા નામે ઓળખાય છે? એ જ્વાળામુખી, બી તસુનામી, સી ભૂસ્ખલન, ડી દાવાનળ. પ્રશ્નનો સાચો જવાબ છે એ જ્વાળામુખી. પ્રશ્ન 7. ગુજરાતમાં ડીઝલ એન્જિન બનાવવાનો ઉદ્યોગ કયા શહેરમાં આવેલો છે? A Jamnagar, B Vadodara, C Surat, D Rajkot. પ્રશ્નનો સાચો જવાબ છે ડી રાજકોટ. પ્રશ્ન 8. ગુજરાતમાં ગરમ પાણીના કુંડ નીચે પૈકી કયા સ્થળે નથી? A Lasundra, B Tuva, C Tulsishyam, D Shuklatirth. પ્રશ્નનો સાચો જવાબ છે બી શુક્લતીર્થ. પ્રશ્ન 9. ભારતમાં સૌથી વધારે ઊંચાઈએ આવેલ ઘાટ કયો છે? એ હલ્દીઘાટ, બી ખરડુંગલા ઘાટ, સી પશ્ચિમ ઘાટ, ડી ખૈબર ઘાટ.
પ્રશ્નનો સાચો જવાબ છે બી ખરડુંગલા ઘાટ. પ્રશ્ન 10. ગુજરાતમાં સામાન્ય રીતે સૌથી વધુ ઠંડી ક્યાં પડે છે? A Naliya, B Idar, C Ahmedabad, D Valsad. પ્રશ્નનો સાચો જવાબ છે એ નલિયા. તમારા માટે પ્રશ્ન, રણના ઊંચા ભાગને શું કહે છે? એ ટીંબો, બી ખદીર, સી ટાપુ, ડી લુણાસરી. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.